આવવાની વાત કરતો તો
ઓય
રિક્ષા સારી, પણ આ થોડી શેપટ વાળી છે.
એટલે પડી છે મહિનાથી.
બરોબર.
પણ આર્યો ને, અરે એક નંબરનો દોઢિયો છે, હાલે છે નો હવે.
નાનો આલા આપણે ચો મફત લેવી છે વાત કરું છું.
એ વાત સાચી હો કાકા.
તાણે
ભાઈ હવે છે ને ઈમાનદારીનો ધંધો કરવો છે.
તેમ જ મેં કીધું તને કે આપણે હવે મજૂરી કરીને ખો.
ટવકો પાડજો.
લે રકીડા ઓય
શું છે, વર્ધીમ જાવું હે?
એટલે ભાઈ વર્તીન ચિયા દાળ જ્યાં તમે વડે રિક્ષા મહિનાથી ઘેર પડી છે.
તાણે
અલ્યા નરવો હતો તો વર્ધી મારતા આવું તમારે. ચો આવું કહો.
વર્ધીમ નહીં જાવ, પણ મારી વાત સાંભળ. હવે મારે રિક્ષા હારી બચત ઉપર લેવી છે મારા ભત્રીજા માટે.
હા, આ લીએ
એ વાત સાચી, પણ બચત.
હા, બચત કહી દે કે ભાઈ હારી બચત. હે
બસો રૂપિયા બચત તો બસો રૂપિયા.
હા હવે બસો રૂપિયા તો વધારે પડે, પણ તમને એક વાત કહું હું કે તમને પોહાય ને અમને પોહાય, એટલે જો કોઈક દાડો ધંધો ના થાય બરોબર, તો હવે બસો રૂપિયા બચત અમને ના પોહાય ને, અને કોઈક દાડો અમે હજાર રૂપિયાનો ધંધો કર્યો તો બસો રૂપિયા બચત તમને ના પોહાય,
હમ ના,
હા
તમને જીવ બળે ને કે બસો આલીને આઠસો રૂપિયા લઈ ગયા મારા ઓળખ્યા.
એ વાત સાચી, એ વાત સાચી.
એટલે આપણે વટલો રસ્તો કાઢો કે હું જેટલું કમાવું ને એટલું અડધો અડધ ભાગ, હજાર કમાવું પાંચસો તમારા પાંચસો મારા.
એવું એમ?
હા
હા,
નુકસાનમાં ભાગ, નુકસાનમાં.
ના નુકસાનમાં ભાગ તો આવે જ ને.
નફામાં નુકસાનમાં બે ભાગ
રિક્ષાને ગમે તે થાય ને, આમ તો બચત તમારે જ, આ રિક્ષા તમારી એટલે ખર્ચો આવે તમારે કરવો પડે બરોબર, પણ એ નુકસાનમાં તમારો ભાગ.
હા હા, એ વાત તો સાચી. હાર વડો, હાર વડો.
હા બરોબર, ગમે તે ગમે તે કોઈ થાય ને પંચર પડે ને તો અડધા અડધા પૈસા.
ખર્ચો બરચો.
અને જો એક વાત કે ગમે એટલા કમાય ને, હજાર કમાય તો પાંચસો મારા.
અરે વિશ્વા નહીં, હું લાખ રૂપિયા કમાયો લાખ તો પચાસ હજાર તમારા, તો
હા, ના હોય તો તો હારું હેડો, લઈ જા, અત્યારથી જ લઈ જાય ને.
આ અને અમારા ઉપર ઓળખાણો જાજી એટલે એક દાડે પડી તો નહીં જ રે.
અત્યારે જ નતા હવ
તાણ
હારું હેડો,
લે
ચાવી
ચાવી તો આ પડી ને.
એ પેલા કવરમાં પડી.
કાકા હવે તમે છે ને બે જણા હમણાં જતા રહો, કારણ કે હું રિક્ષા લઈને હેડું ને તો બે આમથી તમે કે મને હોમાં ના થકતા.
હા, ચમ લે
અલે ચમ?
હા કારણ કે તમે ચેવા છો એ હું ઓળખું છું અને એમ તો તમે ઓળખો છો.
ચમ. હા, એ તો હારી ગોળ. અમે આ બધા આપણે એક લાઈન ના ખરા કે.
હા હા એટલે કઉ છું.
હારું હેડો.
હાર તાર તું હેડે, મેં હમણાં હમણાં ઉભા રહો.
એટલે ચાલુ નહીં થતી.
ના તાકાત નહીં. અને હું શું કહેતો હતો, એક વાત કહું, બહાર નીકળ.
ઓ
આપણે તું રિક્ષા લઈને બજારમાં જોય કે ના જોય, એટલે ગમે તે કોઈ તારા જેવો રખડતો પૂછતો હોય ને કે આ રિક્ષા ચોથી લાવે તો માર નામ આલજે કે રકીડાની રિક્ષા.
હા સારું,
શું કીધું? એટલે મારે શું ખબર હે, બીજા ચાર ચાર પાંચ તારા જેવા મળે ને તો મારે રિક્ષા બીજી ચાર પાંચ લાવી દઉં, એટલે બચત ઉપર આલી દઉં.
એ એવું એમ?
હા
તો પાટણના છે ને, પાટણ આજુબાજુના બધા જેટલા રખડે છે આ ખેતરમાં કામ કરીને બધા જેટલા રખડવાળા બધા એમ કી કે અમારે બચત ઉપર રિક્ષા ચલાવી, આમ બધા ઘેર આવીને ઉભા રહી કે અમને લઈ આલો. તો
અલ્યા એ તો લાખ જણા હોય તો પછી લાખ રિક્ષા લાવવાની બેસજે તું જાય.
તો ભાઈ થોડુંક તો રિસ્ક હોવું જોવે ને તાણ, ડાયરેક્ટ તો બધું ના હોય ને.
હાર હાર મન નહીં લાવવી હેડો.
વાત સાચી હે.
અને તમારે લાભ બી હોય ને તો હાલ એક લાવો, અમારા કાકાને લઈ આલો.
બસ
હા તો તું તો ફેવર પેલા હેડ, પછી થોડું કમાઈને લાવ.
શું છે?
આ એટલો બધો શું ઉતાવળ હતી તે અડધા ભાગે બોલીને બેસી ગયો તું?
ચમ
તો અડધા ભાગ કરાય લે બચત ઉપર.
કાકા? હા, બચતમાં અડધો ભાગ કર્યો છે. બીજી વાત સમજ્યા, ખર્ચામાં અડધો ભાગ કર્યો મેં. અને રકીડો છે ખબર છે ને?
હવે રકીડો વાત સાચી છે ને, એટલા હરક પદડો થઈ ગયો મને હમુરદો બેહાર્યો ના મોય.
એ તો હાલ તમારા પગલા અંદર નતા પાડવા મારે, એટલે એ કૂતરી હારી હોમી ધકતી હતી તેમાં ફટાફટ આવતો રહ્યો.
હવે કૂતરી કરશે અમને ભૂંડા ગણ્યા બસ.
ના, એ કૂતરી નસીબદાર છે કાકા.
સારું હેઠ એ બધું જવા દે, હું તાર કાચીને બોલાવું છું, તાર મુહૂર્ત બે ચોદલા કરે અને પછી હેઠ.
હા,
હા ચોદલા કરવા પડશે.
હવે માર કાચી તમે તો અદલો કર્યો એટલો ઓછો છે, મારે કરાવો છે અને રિક્ષાને કરાવો છે.
લે તું તો એના તો બાપડીને ખાઈ પીને હોય છો હશે.
તાણે અત્યારે આમ હું વહેલા ઉઠ રિક્ષા લઈને હેડું ને એટલે ભલા થઈને કહેજો મોડો ઉઠી મને મોટું ના બતાવે.
ખરેખર મને મનમાં એવા વિચાર આવે છે ને કે તાર કાચીને આટલી ઉંમરે હવે છૂટું આલી બોલ, તારાથી કંટાળો આવે, તારે ભાષાઓથી.
તો આ તો ખરેખર તમે સુખી થઈ જો.
શું સુખી થયું, હું ભીખ માગતો થઈ ગયો આના છૂટું આલું તો.
તાણી આગળ તો હેડો, આપણે આમો કમાવાનું જ છે કાકા.
હા તું જલ્દી ધંધાના ટાઈમે અત્યારે ખોટી ના થાય તો હેડ તો થા જલ્દી, અને હારી મજૂરી કરજે.
હા હેડું ફટાફટ. હવે મજૂરીમ તો તમારે કેવું ના પડે.
પાટણ આબો પાટણ
હોવા
કેટલું ભાડું થાય?
હજાર રૂપિયા
ઓય, શું ગોડો થઈ ગયો? શું હજાર રૂપિયા ભાડું હતું છે?
તો મફત લઈ દઉં?
મફત? એટલે મફત લઈ જતો તારા જેવો કોઈ મોણા નહીં. ગાડી
સારું મફત લઈ દઉં, પણ એક શરત.
વળી શું?
જો આખો દાડો ચોવીસ કલાક રિક્ષામાંથી ભય નહીં ઉતરવા દેવું.
આખો દાડો
રાતને દાડો હું રિક્ષા ઘેર મેલું ને તો તાર સીટમાં સીટમાં બેસી રહેવાનું.
તો પછી ખાવાનું શું?
તો રાખી હોય તાર રિસ્ક તો હોય જ ને તાણે, હમણાં તો કોણ લઈ જાય મફત?
એટલે આ ઓને એક દાડો રિક્ષ પાછરી કઈ નાખ્યો હું. આબુ છે ને કે
નહીં આ બુધાન મારા ઓળખ્યા કોઈ રિસ્ક લેવા તૈયાર જ નહીં ભાઈ, મફત મફત જ આવું લ્યો. હવે મારે રકીડા દોડે આવવું પડશે. હા એ રકીડા,
ચમ આવતો રહ્યો ઘેર હાલ હાલ?
એટલે યાર તમે તો આ તો રિક્ષા આલી કડાપો આલ્યો હો.
ચમ
તાણી એક પેસેન્જર બે આ રહ્યું ટાઈટું માઈટું, એમાં આખું એન્જિન લોક થઈ ગયું, બમ્પે કૂદી તે રિક્ષા.
અલે હજી હાલ હાલ જો એન્જિન ફેલ કર્યું?
તાણી ચાલુ જ નહીં થતી,
ના થાય ના લાય તને આવડતું નહીં. હા,
નહીં થતી યાર.
અને પરમીન ને બતાવી હતી
ફોરમેન ને તો બતાવી હતી ચાર હજાર રૂપિયા ખર્ચો કીધો.
તો મારા બે હજાર જ આલવાના ને,
હા બે હજાર તો તમારે હાલવા પડે ને.
બે હજાર તું કાઢ્યો,
સારું,
તારે નુકસાન ને મારે નુકસાન. યાર
મારે તો યાર પહેલા જ દાડે બે હજાર માથે આયા, શું કરવાનું?
સારું કર્યું તો હવે ખરાબ કીધો તો લ્યો.
હા
જાહેર તું ફટાફટ કરાવી દે હાલ. હમું
ધક્કો મારી મેલવા દાવ.
ભાઈ એ બોલી નહીં કરેલી અમે.
ભત્રીજા, કોઈ કમાણા કે નહીં?
હા કમાણો કાકા લ્યો
લાવડો
બે હજાર છે, પાંચસો રૂપિયા દાડો મન.
બે હજાર. હાલ તો કે હાલ શું કરવા થઈ?
સારું તો તમે રિક્ષા બેહો, કોઈ છોકરો સડે ના, હું આ ટાયર પંચર કરાવીને આવું.
તે હેડ તો રિક્ષા લઈને આવું તું કે
ના ના આટલામાં જ જવું છે, બેહો.
હાર તો હાર જટા તાણ મારો ફોન છે પછી.
એ રકીડા, રકીડા ઓ આવજે.
તું શું કહે પાગલ વાળો લાય.
ભાગ નહીં, આ ટાયર આલવા આવ્યો છું.
અલ્યા
બોડિયું ટાયર હતું, આ બે દાડામાં શિખર પચા પંચર પડી રહ્યો.
તેવું કર્યું કે
બદલાવ્યું અમારે આપની ટૂપ ને અમારે આપનું ટાયર નખાયું.
અલ્યા પણ સતે લાવી દેવું તું કે યાર જૂનામથી યાર ચોય એ બધું.
પણ એમઆરએફ નું નખાવો તો આપણે જિંદગી જોવું ના પડે.
અલ્યા જિંદગી તો મારી રિક્ષા નહીં ચાલે.
હું કઉ છું પંદરસો નું ટાયર અને બસો ટૂપના સો રૂપિયા મજૂરી, અઢારસો રૂપિયા થયા, નવસો રૂપિયા લાવો.
એટલે વાકુ યાર તે તો મારી મેથની પથારી ફેવરી નાખી યાર.
અને પાંચસો રૂપિયા ગેસના ઓઇલ ના લાવો. બે દાડા ભરાવી તો લીધા જ નહીં તમારા જોડે મેં.
પણ તું ફર્યો છો ના
આ વાના કટલામાં ને પેસેન્જર લઈને જાઉં, પંચર પડે વળી પાછું પેસેન્જર ઉતારીને વળી પાછો તો પંચર વાળા નહીં.
તો ફર તે વર્ધીના આયા નહીં
મને અડધામ કોઈ ભાડું આલે?
કેટલા લેવાના તાર કેજે.
પંદરસો સો રૂપિયા તમે મારા જોડે માગો ખાલી.
લે.
કંટાળી ગયો યાર તમારી રિક્ષા લઈને તો. લે આ ટાયર રાખો હવે, હું તો આ તો શું કરવા લઈ જાઉં. લે હવે આજ શું કરવું?
એ ભાઈબંધ,
હા બોલો, ચો આવું?
જાવ ચોય નહીં મારે, પણ એ રિક્ષા લેવી હતી યાર.
રિક્ષા લેવી છે એમ?
ઓય
તો રિક્ષા નવી લેવાની કે જૂની?
સેકન્ડમાં સેકન્ડમાં.
સેકન્ડમાં તો આ વેચવાની આપણે.
અરે
હોવા,
શું મોડલ છે અરે?
અરે બે હજાર સોળ અને દોડે એટલે દસ પેસેન્જર બિહાર્યો ને દસ તો આમ પાવરફુલ, પતા પતા ને હાઈટ હાઈટ.
હા, મચક ના લે એમ.
હા,
આ તો શું કિંમત કરવાની?
કોના વધારે નહીં લેવાના, હાઈટ હજાર.
સાઠ હજાર લેવાના? ના ના યાર, તો તો ના મેળાવે. મારા તો શું છે ખબર હે, વીસ હજાર રૂપિયા ભરીને અને બીજી લોન કરવાની છે.
હાલ કેટલા પડ્યા હતા?
મારા પાસે વીસ જ પડ્યા.
એક કામ કરો, પતા હાલજો હડો.
હા, ના ના ભાઈ, તો તો પછી આપણું કામ નહીં થાય. આપણા પાસે તો સેટિંગ નહીં થાય એવું બીજું યાર.
હા, એટલે પણ વાપર તો ખરા ભાઈ, આવી રિક્ષા તને ચો મળશે નહીં ખરેખર.
ના ના, હા, એટલે વાત સાચી છે, પણ યાર મારે યાર નહીં સેટિંગ થાય એવું, બીજું આગળ સેટિંગ નહીં થાય એવું હવે.
એટલે મોઢું ધોવા ના જા ભાઈ.
ના ના, એ તો પછી ચાલશે, એ તો હું પછી બીજી એ તો કર્યો સેટિંગ, મારો હતો નહીં.
એટલે તારી આ તો મારો છે મોને એમ નહીં, આ એ ભારમાં પડ્યો છે. હવે ગમે તે કે તો મારે રિક્ષા મને હાલવી જ પડશે. એ લે વાહ, લે લે ભાઈ, હું તને ઓય મારવા આવું છું એમ કેજે.
એટલે પણ તમે યાર કહો તીન ચાળી તીન ચાળી એટલે પછી શું યાર?
વાહ વાહ, એક મિનિટ.
લા વી લા હેડ
ચમ વી
વી લા વીમો હાલ દીધી.
હા નાકા પાસે ઉપર પાસે હજાર રૂપિયા નહીં આલું હો.
હા ના હાલ તો યાર કોક દાડો ચા પાણી કરાવજે ખાલી, પાટણમાં ભેગો થાય તો.
ઓવે રૂપિયા નહીં ઉપર. હા એનો વાંધો નહીં. આ વીસ હજાર રૂપિયા કેશ હું લઈને આવ્યો જ છું. જો પકડો, આ વી ગણવા હોય તો ગણી લ્યો.
ના ના નહીં ગણવા, કમ્પ્લીટ ને
લાવો ચાવી લાવો.
અંદર લગાવેલી જ છે યાર. અને હું કહું
હા
હમણાં છે ને ગોમડામાં ફેવર જેવો બજારમાં ના હાલતો હાલ યાર, ટ્રાફિક વાળાનો ત્રાસ છે.
હમ કેમ ચોરીની જ નહીં ભાઈ?
અલ્યા લે નહીં હાલવી લે છે ભાઈ, મારે ભીડ છે એટલે હાલું તું, અને તું હાવ ગરીબ જેવો લાગે એટલે તને કહું છું હું.
ના ના હે એમને એમને ના ના આ તો ખાલી
હાલ તારે સીધી રિક્ષા ડિટેન જ કરી, હમણાં તું આવે ને હમણાં તાર ડિટેન કરે, હમણાં દસ વીસ હજાર રૂપિયા દંડ હાલ દી.
વાત સાચી.
એટલે તું તાર ગોમડા માલ ફેવર જેમ કહું છું.
ના ના નહીં કાઢું હાલ કડક.
હારું હેડ,
હારું હારું.
હા, આજ કોઈ લઈને આવતો નહીં આર્યો. નક્કી આજ બચત લઈને આવે છે, બચત લઈને જ બહાર જવા દેતા. લાવો હડો વાઘુબા, આજ તો લાયા હશો પૈસા ઘણાય.
કશું લાયો નહીં, તાણે હોમાં નેસ છૂટીને આવ્યો કો.
ચમ પણ ચમ?
રિક્ષા ડિટેન થી યાર, રિક્ષા ડિટેન થી
હા, ચમ તે હેજી વેજી રિક્ષા રિટર્ન શી થાય?
પચાસ પેસેન્જર ભર્યા તો હાઈવે ઉપર પકડ્યો.
એટલે આ ડફોળ પચાસ પેસેન્જર તો હું આખા મહિનાના નહીં ભરતો,
પણ હું કરું જાણ કો, હવે ધંધો કરવા માટે ગમે તે કરવું પડે ને,
પણ ધંધો કરવા માટે આટલું બધું ના હોય યાર. પચાસ પેસેન્જર ના ભરો યાર,
રિસ્ક ના લેવું પડે.
રિક્ષ આવું ગોડું ના હોય યાર.
પણ પેસેન્જર નું કશું નતું,
એ મારે કશું જોવાનું નહીં, તું તાર મારે રિક્ષા લાહે જા, મારે તને બચતમાં નહીં આલવી જા.
તમારે પીયુસી નથી.
એટલે પીયુસી બધું કાગળે કમ્પ્લીટ મારે,
અરે નથી, પીયુસી પૂરી થઈ ગઈ હતી.
એ બધું વાત નહીં. તું બોલાજે તાર કાકાને, બોલા હેઠ, બોલા હેઠ, ફોન કર.
એમ હું કરું પણ
ચમ હું કરે એટલે મારે રિક્ષા જોવે, બીજું નહીં.
એવું ના હોય, મારે કશું બોલી ના હોય રિક્ષાની તો. રિક્ષા તો છોડવાની જ ના પાડે, હું તો દંડ ભરવા તૈયાર થયો, પણ કે તારે હવે તે પહેલી વાર પેસેન્જર પતા ભર્યા તાર રિક્ષા છૂટશે જ નહીં હમુરદી.
ના ચાલે યાર, મારે રિક્ષા જોવે.
હેલો કાકા, હા જલ્દી રકીડા ઘેર આવો હાલ ને હાલ. ઉવા ઉવા, ના હાલ આવો હાલ. એ હારું.
આવે ને
ઉવા
મારે ગમે તમે બે થઈને ગમે તે કરી મારે રિક્ષા લઈ આલો, નહીં ચાલે તો તમને કહી દીધું યાર.
જો રકીડા હવે બોલી નથી કરી હો.
ના ના બોલી પણ આવી હતી કે પકડાઈ જાય છે એટલે કોઈ લેવા નહીં એવી હતી તાર વાત કરે છે.
શું હતું લ્યા?
લે કાકા રિક્ષા ડિટેન થી હવે કે રિક્ષા લઈ આલ, હવે પોલીસ વાળા રિક્ષા છોડવાની જ ના પાડે. હમુડ દઈએ
તમે તો શી રીતના પકડી પોલીસ વાળાને?
પચાસ પેસેન્જર ભર્યા તો
એટલે આ પચાસ પેસેન્જર ચાલે યાર.
અલ્યા પણ એને કદાચ ધંધાના લાલચમાં અસુબાના પેસેન્જર આવી ગયા, ભર દીધા હશે.
એટલે પણ પચાસ તે ચો બિહાર છે, હું એ વિચાર કરું યાર.
હુડ ઉપર બે રહ્યા તો અડધા ને અડધા ચેડે પેલા બમ્ફર ઉપર પાંચ જણા બમ્ફર ઉપર ઉભા રહ્યા તો ટાયર નવા નતા આપણે અમારે આપને
તે
તો ટાકા શું ના થાય.
હાર હાર એ બધું મારે કશું વાપરવું નહીં. જો તમે આયા હો મારે રિક્ષા જોવે.
હવે જો રકીડા, ઓનાથી જે ભૂલ થવા નથી તો થઈ જઈ. અને અમે હેર્યો અમારા મારા ભત્રીજો બાપડો એક રૂપિયો કમાણો નહીં ને અમે રિક્ષામાં ખર્ચો કર કે લાવ્યો એ દાડાનો ખર્ચો કરતો હતો.
દસ હજાર રૂપિયા ખર્ચો કરી દો ત્રણ દાડામાં.
તાણે
એ ભાઈ મારે કોઈ જોવા નહીં, આપણે બોલી એવું થઈ હતી અડધો અડધ ખર્ચો તું તાર સોડાઈ લાય, હું તને અડધા પૈસા આલી લેયો.
પણ હા છોડવાની જ ના પાડી હતી તો રિક્ષા બધી તોડી નાખીને ચોય શિખર ઘાલી ખબર જ નહીં.
એટલે ના તોડી નાખી લ્યા,
સારું લે એ ભાઈ, એ બધું હવે જવા દ્યો. તો મારી વાત સાંભળ, જો ઓન જોડે હવે પૈસા તો નહીં કે મારા જોડે નહીં, એટલે તારે એક કામ કર, અમને બે ને મહી નાખો હાવ મહી નાખ, અમે મરવા ફરસ.
આવું ના ચાલે યાર.
તો બીજું કરે તા મહી નાખો લ્યો તાન લ્યો.
અમાર ગરીબો જોડે બીજું શું હોય? છેલ્લો જીવ છે તે તારો જોતો હોય કે
રિક્ષા લેવા આયા તાન ગરીબ નતા તમે.
પણ રિક્ષા કોઈ હું હાથા આમ હગા હાથે જ નહીં આલી આવ્યો હોય થઈને.
તું તાર મારા રિક્ષાના અડધી કિંમતના પૈસા આલી હેઠ, બીજું કોઈ નહીં. જે આપણે બોલી થઈ હતી એ પાકી. મારા રિક્ષાની કિંમત કરું અડધા પૈસા મને આલી હેઠ.
તાર ઘરમાં તરવેર પડી છે તો લાઈને અમારા બે એના ગળા ઘસી નાખ, બીજું તો હું
હવે હવે દોઢું બોલશો નહીં હજન, મારે રિક્ષા ગમે તે કરીને રિક્ષા લઈ આલો, નેટ જા હોવાથી આ તમને કહી દીધું.
એ રકીડા અમે વડે હમી રીતે વાત કરે એટલે શું શું કરવાનું તાન લે?
શું અમી રીતે કરો? હું
એ પોલીસ વાળા લઈ ગયા તો અમે શું કરશે તાન લે?
મારે રિક્ષા લઈ આલો, નકર જોવા જેવી થાય હોય તો.
હવે તને કહું કે તારા કેસ થતો હોય ને જો હુવરું ફોડું પાડવું ને એ પાડ લેજે, બાકી અમે તારે રિક્ષા તો નહીં આવે. લે
સારું તાણ વર રાખજો તાન, તમારે જોવું હોય તો.
હા
આ રિક્ષાનો બદલો તો ભારે લે આવ્યો હું તમારે.
તા હેડ ઉપર જા.
ઉપર ઉપર તારા જેવા તો છપ્પન દાડામાં આયા ને જ્યાં.
હેટ હેટ નેકળવાન કર, નેકળવાન
હેટ
અમે
કર,
લે હેટ લે હું
એમ નહીં, અમે વળી શાંતિથી ઇજ્જતની વાત કરો છો એટલે હારા માણસની કોઈ કદર જ નહીં.
રિક્ષાનું હાટું હું વાળ્યો. તું નેકળવાન કર નહીં યાર, ઇજ્જતની પેલી કર્યા વગર હેટ.
એ રિસ્પેક્ટ થી વાત કર. લેટ ભત્રીજા, હું નહીં બેઠો હું બીઓસી.
હા મારું પોંથો પાટણ. હા.